યુનિટ 1, રાષ્ટ્રીય આવકનો ખ્યાલ, કોન્સેપ્ટ ઓફ નેશનલ ઇન્કમ. પ્રશ્ન 1, રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા સમજાવી રાષ્ટ્રીય આવકનું માપ કઈ રીતે ઉપયોગી છે? રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપી રાષ્ટ્રીય આવકની ગણતરીનું મહત્ત્વ સમજાવો. રાષ્ટ્રીય આવક એટલે શું? રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ સમજાવો. જવાબના મુદ્દા: પહેલો, રાષ્ટ્રીય આવકનો ખ્યાલ. બીજો, રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. ત્રીજો, રાષ્ટ્રીય આવકની ગણતરીનું મહત્ત્વ. આ ત્રણ મુદ્દામાંથી આ વિડીયોમાં આપણે સૌપ્રથમ રાષ્ટ્રીય આવકનો ખ્યાલ એટલે કે વ્યાખ્યા તે વિશે અહીંયા જોઈશું. 1, રાષ્ટ્રીય આવકનો ખ્યાલ. કોઈ પણ દેશમાં વર્ષ દરમિયાન પેદા થતી ચીજવસ્તુઓ અને સેવાઓને જ્યારે કોઈ એક ચોક્કસ આંકડા કે માપમાં રજૂ કરવામાં આવે છે, ત્યારે તેને તે દેશની રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. આમ, રાષ્ટ્રીય આવકના માપની મદદથી જ કોઈ એક દેશની આર્થિક પરિસ્થિતિ કેવી છે અને તેમાં તેવા ફેરફારો થઈ રહ્યા છે તે દર્શાવવામાં આવે છે. તેથી આધુનિક સમયમાં રાષ્ટ્રીય આવકના ખ્યાલનું વિશેષ મહત્ત્વ છે. જો કે આર્થિક નીતિ વિષયક બાબતોમાં કેન્દ્રીય સ્થાન ધરાવતા ખ્યાલમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવો તે અંગે અર્થશાસ્ત્રીઓમાં સંપૂર્ણ એકમતી નથી. તેથી રાષ્ટ્રીય આવકની ગણતરી અર્થનીતિના તજજ્ઞો દ્વારા જુદી જુદી રીતે કરવામાં આવે છે. રાષ્ટ્રીય આવકની જુદા જુદા તજજ્ઞોએ આપેલી વ્યાખ્યાઓ નીચે પ્રમાણે છે. વ્યાખ્યાઓ આપણે બીજા વિડીયોમાં જોઈશું. Thank you.